નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર દર મહિને પાંચ હજાર રૂપિયા લાખો ગુજરાતીઓને ફાયદો, ખેડૂતોની જમીનના કાર્ડ બનશે, મોબાઈલ ખરીદવા પંદર હજાર રૂપિયા, ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવવું, ખેડૂતોની આવક વધશે, બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો, હવામાન વિભાગની આગાહી, રેશનકાર્ડ ધારકો ધ્યાન આપે, ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયાની સરકારની ફાયદો. અને મિત્રો પાંચ મોટી જાહેરાતો, ખેડૂતોને પાક નુકસાન સહાય, વહાલી દીકરી યોજનામાં એક લાખ દસ હજાર રૂપિયા, કેવાયસી નહીં કરાવવું પડે, ખેડૂતોને મળશે મોટો ઝટકો, વાહન ચાલકો ધ્યાન આપે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેડૂતોને મળશે પાંચ હજાર રૂપિયાની ભેટ, કારણ કે મિત્રો પ્રધાનમંત્રી અટલ પેન્શન યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રો કે જેમને પાંચ હજાર રૂપિયાનું પેન્શન જોતું હોય તો એ આ યોજના અંતર્ગત ફોર્મ ભરી શકે છે અને યોજનાનો લાભ પણ લઈ શકે છે. જેમાં મિત્રો પ્રધાનમંત્રી અટલ પેન્શન યોજના અંતર્ગત છે એ દરેક ખેડૂત મિત્રો કે જેમને ઉંમર વર્ષ છે એ અઢારથી લઈ અને સાઠ વર્ષ વચ્ચેની હોય અને સાઠ વર્ષ પછી એમને પેન્શન જોતું હોય તો એ પેન્શન મેળવવા માટે દર મહિને તમારે છે એ પચાસ રૂપિયાથી બસો રૂપિયા સુધી વચ્ચે કોઈપણ એક રકમનો છે એ તમારે પૈસા જમા કરાવવા પડશે. જે અંતર્ગત પ્રધાનમંત્રી અટલ પેન્શન યોજના અંતર્ગત પેન્શન આપવામાં આવશે અને આ પેન્શનની સહાય છે એ સાઠ વર્ષ પછી ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધી જમા કરી દેવામાં આવશે. તો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો તમારે પેન્શન યોજના અંતર્ગત લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, અધરવાઇઝ તમે છે એ આ યોજનાનો ઓનલાઈન પણ લાભ મેળવી શકો છો. અને ત્યાર પછીની સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો લાખો ગુજરાતીઓને ફાયદો થવાનો છે, કારણ કે મિત્રો સીએમ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ગુજરાતના નાગરિકોના કામ છે એ અટકવાના નથી, કારણ કે ગુજરાત રાજ્યના સીએમ દ્વારા જે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે તેમાં ગુજરાત રાજ્યની અંદર બત્રીસ સિટી સેવિક સેન્ટરો છે ઊભા કરવામાં આવશે અને આ બત્રીસ જેટલા સિટી સેવિક સેન્ટરો છે એ મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવ્યા છે. આ સાથે જ નગરોમાં વસતા જે નાગરિકો છે એમને સીધે સીધો લાભ આપવામાં આવશે. અને હવેથી મિત્રો સિટી સેવિક સેન્ટરની માધ્યમથી છે એ ઇઝ ઓફ લિવિંગના આશય રાખવામાં આવ્યો છે અને દરેક આ લોકોના નાગરિકોના કામકાજો છે એ હવે સરકારી કામકાજો અટકવાના નથી, તાત્કાલિક ધોરણે છે એ સરકારી કામો કરી આપવામાં આવશે. એ અંગેની અત્યારે માહિતી સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોની જમીનના પણ હવે કાર્ડ બનવાના છે, કારણ કે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા છે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં દ્રઢ નેતૃત્વ હેઠળની કૃષિ ક્ષેત્ર સતત પ્રગતિશીલ કરી રહ્યું છે અને ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે છે એ જે સરકાર દ્વારા હરહંમેશ ખેડૂતોની જે યોજનાઓ છે એ બનાવવામાં આવતી હોય છે. સ્વસ્થ ધરા ખેત હરા નામનો મંત્રાલય સાથે છે એ આ લાગુ કરવામાં આવેલી યોજના છે, જેમાં મિત્રો સોઇલ હેલ્થ કાર્ડ એટલે કે એસએસસી છે એ યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતના બે પોઈન્ટ પંચોતેર કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ છે એ આપી દેવામાં આવ્યું છે અને આ કાર્ડના માધ્યમથી ખેડૂતોની પણ જમીનના કાર્ડ બની ગયા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સરકારી યોજનામાં મફત મોબાઈલ આપવામાં આવશે, જેમાં પંદર હજાર રૂપિયા સુધીનો મોબાઈલ ખરીદવા માંગતા ખેડૂત મિત્રોને દર મોબાઈલ ખરીદી અંતર્ગત છે છ હજાર રૂપિયાની ભેટ આપવામાં આવશે, એટલે કે આર્થિક સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો ગુજરાત રાજ્ય સરકારે ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે, જે તેમના કૃષિ વ્યવસાયોમાં ટ્રાન્સ ટેકનોલોજી છે એ અને એનો ઉપયોગ વધારવા માટે છે. અને આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોની સ્માર્ટફોન સહાય યોજના આપવામાં આવશે અને સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રો કે જે આ યોજના અંતર્ગત લાભ લેવા માંગે છે એવા ખેડૂત મિત્રોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય અથવા તો ચાલીસ ચાલીસ ટકાની જે ભેટ છે એ સબસિડી સ્વરૂપે આપવામાં આવશે. અને મિત્રો મોબાઈલ ખરીદી સહાય યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ સહાય છે આપવામાં આવશે. સૌપ્રથમ તમારે મોબાઈલ ખરીદવો પડશે અને એનું પાકું બિલ મેળવવું પડશે અને આ પાકું બિલ હશે તો જ તમને આ યોજનાનો લાભ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવવું પડશે, કારણ કે મહત્વપૂર્ણ નિર્ણય આવી ગયો છે. ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરાવવા માટે છે એક બેઠક બોલાવવામાં આવી હતી અને આ બેઠકમાં કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા મંત્રાલયના સચિવ, ઇલેક્ટ્રોનિક અને માહિતી ટેકનોલોજી મંત્રાલયના સચિવ, યુઆઈડીએઆઈ ના સીઈઓ અને ચૂંટણી પંચના ટેકનિકલ નિષ્ણાંતો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે અને આગામી સમયમાં બંધારણીય જોગવાઈ અને હાઈકોર્ટની જે ગાઈડલાઇન છે એ અનુસરી અને ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવાનો કાર્યક્રમ પણ શરૂ કરી દેવામાં આવશે. તો હવેથી તમારા ચૂંટણી કાર્ડને પણ આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોની આવક છે એ વધવાની છે કે નહીં, કારણ કે અત્યારે દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે, એની સામે ખેડૂતોની આવક કેટલી છે તમને જણાવીએ તો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક છે ઘણી ઓછી છે. અન્ય રાજ્યોની તુલનામાં મિત્રો ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમની વાર્ષિક અને મંથલી આવક છે એ ખૂબ જ ઓછી ગણવામાં આવી રહી છે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના જે નાગરિકો છે એમની મહિનાની આવક બાર હજાર અને છસો રૂપિયા જેટલી થાય છે અને બીજા રાજ્યોની આવક છે એ ખેડૂતોની મહિનાની આવક ખૂબ જ વધારે છે, કારણ કે બે ગણી પણ વધારે કહી શકાય. ગુજરાત રાજ્યમાં છે એ ખેડૂતોની આવક દિવસે ને દિવસે ઘટતી જાય એવું પણ કહી શકાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બે હજાર રૂપિયાનો વીસમો હપ્તો છે ક્યારે આવશે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવતી હતી કે બે હજાર રૂપિયાના વીસમા હપ્તા અંગે છે એ માહિતી સમાચાર આપો. તો મિત્રો આ યોજના હેઠળ અત્યાર સુધીમાં ઓગણીસ હપ્તા જારી કરી દેવામાં આવ્યા છે, એટલે કે ખેડૂતોને મોકલી આપવામાં આવ્યા છે.
છેલ્લો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આપવામાં આવ્યો હતો. એ પહેલાંનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આપવામાં આવ્યો હતો અને આ બે હપ્તા વચ્ચેનો સમય લગભગ ચાર મહિનાનો હતો. અને આ આધારે મિત્રો એવો અંદાજ લગાવવામાં આવી શકે કે વીસમો હપ્તો પણ જૂન બે હજાર પચીસમાં બહાર પડી શકે છે, કારણ કે ફેબ્રુઆરી મહિના પછીના ચાર મહિના પછીનો સમય ગણીએ તો જૂન મહિનો થાય છે અને જૂન બે હજાર પચીસ સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં વીસમો હપ્તો પણ આપવામાં આવી શકે. સરકાર દ્વારા હજુ સુધી Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગતના વીસમા હપ્તાની ઓફિશિયલી જાણકારી કે માહિતી આપવામાં નથી આવી, પરંતુ એક અનુમાન એવું લગાવી શકાય કે વીસ જૂન વીસમો હપ્તો છે જૂન મહિના સુધીમાં ખેડૂતોને મળી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવામાન વિભાગની આગાહી સામે આવી ગઈ છે. હવામાન વિભાગે ગરમીને લઈને એક આગાહી કરી છે, જેમાં જણાવ્યું છે કે માર્ચ બે હજાર પચીસમાં રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્યથી ઊંચું રહે તેવા હીટવેવના દિવસોની સંખ્યામાં પણ વધારો થવાની સંભાવના રહેલી છે. એવામાં હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર કચ્છના કેટલાય જિલ્લાઓમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આગામી પાંચ દિવસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભેજયુક્ત પવનયુક્ત જે વાદળો છે એ પણ ફરી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારક મિત્રો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જે પણ લોકો પાસે રેશનકાર્ડ છે એમને ખાસ કરીને જણાવીએ તો મિત્રો રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી કરાવી લેજો. રેશન કાર્ડનું કેવાયસી જે પણ લોકોનું બાકી છે એમને મે બે હજાર ને પચીસ સુધી છે એ તારીખ આપવામાં આવી છે, એટલે કે આ સમયગાળો આપવામાં આવ્યો છે, જેમાં હવે તમે માર્ચ બે હજાર પચીસની જગ્યાએ મે બે હજાર પચીસ સુધી રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી કરાવી લેજો. રેશન કાર્ડમાં કેવાયસી બાકી હશે તો તમને રેશન કાર્ડના જેટલા પણ લાભ હશે, સરકારી લાભ હોય કે પછી સરકારી યોજના અંતર્ગત ફોર્મ ભરવાના હોય કે ફેરફાર હોય, એ દરેકે દરેક લાભ તમારે મેળવવા હોય તો રેશન કાર્ડમાં કેવાયસી ફરજિયાત માંગવામાં આવે છે. તો તમારા પણ રેશન કાર્ડમાં કેવાયસી નથી તો તમે ખાસ કરીને કેવાયસી કરાવી લેજો. અને રેશન કાર્ડમાં કેવાયસી કરાવવાની જે છેલ્લી તારીખ છે એકત્રીસ મે બે હજાર પચીસ કરવામાં આવી છે, તો આ તારીખ પહેલાં તમારા રેશન કાર્ડનું કેવાયસી છે એ કમ્પ્લીટ કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો રેશનકાર્ડ સાથે છે એ હવે તમારે લાભ લેવો હોય, એટલે કે તમારે આધાર કાર્ડ બનાવવું હોય, રેશનકાર્ડ અંતર્ગત કોઈ પણ પ્રકારનું કામકાજ કરવું હોય, આધાર કાર્ડ બનાવવું છે કે પછી આયુષ્યમાન કાર્ડ બનાવવું છે, સરકાર દ્વારા જેટલી પણ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે એ યોજનાનો લાભ લેવો છે, તો આવી દરેક યોજનાનો લાભ લેવા માટે તમારે રેશન કાર્ડમાં છે એ કમ્પલસરી કેવાયસી કરાવવું ફરજિયાત છે. રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી હશે તો જ તમને દરેક સરકારી યોજનાઓના લાભ આપવામાં આવશે. અને રેશન કાર્ડનું કેવાયસી કરાવવા માટે માત્ર ને માત્ર તમારે પોસ્ટ ઓફિસમાં પણ જઈ અને રેશન કાર્ડનું કેવાયસી છે એ કમ્પલસરી કરાવી શકો છો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારને ફાયદો આપતી પાંચ મોટી જાહેરાતો સામે આવી છે. જેમાં સૌપ્રથમ તમને જાહેરાત અંતર્ગત માહિતી આપીએ તો રેશનકાર્ડ અંતર્ગત તમે કેવાયસી કરાવેલું છે તો તમને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવશે. જેમાં તમને જણાવી દઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મફત ઘર બનાવી દેવામાં આવે છે અને ગ્રામીણ વિસ્તારોની અંદર મફત ઘર યોજનામાં છે એક લાખ અને પચાસ હજાર રૂપિયાની જે એક લાખ અને વીસ હજાર રૂપિયાની જે સહાય હતી એમાં પચાસ હજાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને હવેથી એક લાખ અને સિત્તેર હજાર રૂપિયાની સહાય ગ્રામીણ વિસ્તારમાં આપવામાં આવશે. તેમજ શહેરી વિસ્તારોમાં બે લાખ પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ સાથે સાથે જ મિત્રો, તમારા ગ્રામીણ વિસ્તારોની અંદર સર્વેના આધારે છે એ તમને પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ છે એ ભરવામાં આવશે, એટલે કે સર્વે કરવામાં આવશે, સર્વે બાદ જ તમને છે એ લાભ આપવામાં આવશે. અને મિત્રો, આવનારા સમય સુધીમાં એક કરોડ નવા આવાસ છે એ બનાવવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. એ સાથે જ એક કરોડ મકાનોની ઉપર જે પીએમ સૂર્યઘર યોજના છે એ યોજનાનો લાભ આપવા માટે છે એ ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. તો સરકારી યોજનાઓનો લાભ લેવા માટે તાત્કાલિક છે એ તમે દરેક યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની પાક નુકસાન સહાય અંગેના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. કારણ કે તમને ખબર હશે કે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે છે એ હરહંમેશ દરેક જે કામકાજો હોય કે પછી સરકારી યોજનાના લાભો હોય એના માટેના છે એ તાત્કાલિક પગલાં લેવામાં આવે છે. અને મિત્રો, ગયા વર્ષે પણ જે કમોસમી વરસાદ અને વધારે પડતો વરસાદ જે પડ્યો હતો એના ભાગરૂપે જે ગુજરાત રાજ્યના ખેડૂતો છે એમને જે પાક નુકસાનનો વારો આવ્યો છે તો એ પાક નુકસાન સામે પણ વળતર છે ચૂકવી દેવામાં આવ્યું છે. આ વખતે મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનનો સર્વે આધારિત છે એ લાભ આપવામાં આવ્યો છે, જેમાં ખેડૂત મિત્રોને જે તેત્રીસ ટકા કે તેથી વધુનું નુકસાન થયું છે એવા ખેડૂત મિત્રોને જ લાભ આપવામાં આવ્યો છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા હતા કે અમારા ખેતરમાં પણ પાકનો છે એ નુકસાન થયું છે, પરંતુ તમને જણાવીએ તો સરકાર દ્વારા આ વખતે છે એ જે હાઈ નુકસાનવાળા એટલે કે વધારે પડતા નુકસાનવાળા જે વિસ્તારો હતા એ નુકસાનના વિસ્તારોની અંદર જ સર્વે કરાવવામાં આવ્યો હતો અને એ વિસ્તારોના સર્વેના આધારે જ છે એ લાભ આપવામાં આવ્યો છે. તો તેત્રીસ ટકા કે તેથી વધુ પ્રકારનું નુકસાન થયું હતું એવા ખેડૂત મિત્રોને લાભ આપી દેવામાં આવ્યો છે. અને આ લાભ છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એસડીઆરએફના જે નિયમો છે એ નિયમો પ્રમાણે આપવામાં આવ્યો હતો અને આ નિયમો છે એમાં પણ ઘણા બધા ફેરફારો કરવામાં આવ્યા છે. તમારે નિયમો વિશે જાણવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વહાલી દીકરી યોજનામાં છે એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો જે પણ વાલીઓએ પોતાની વાલી દીકરી યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય અથવા તો લાભ લેવો હોય તો એ એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય મેળવી શકે છે. જેમાં મિત્રો દીકરીઓના ભણતર અને ઉચ્ચ શિક્ષણ માટે આ યોજનામાં લાભ આપવામાં આવે છે. અને વહાલી દીકરી યોજનામાં આ વખતે છે મિત્રો પહેલા ધોરણમાં જ્યારે તમારી દીકરી પ્રવેશે છે ત્યારે તમને છે એક લાભ આપવામાં આવશે, એટલે કે એક હપ્તો આપવામાં આવ્યો છે. જેમાં મિત્રો અત્યાર સુધીમાં છે વાલી દીકરી યોજનામાં ધોરણ આઠ સુધી શિક્ષણ કરે, શિક્ષણમાં લાભ લે તો પણ લાભ આપવામાં આવશે અને અઢાર વર્ષ પછી પણ દીકરીઓના બેંક એકાઉન્ટમાં પૈસા આપવામાં આવે છે. તો હપ્તા સિસ્ટમ સ્વરૂપે વાલી દીકરી યોજનામાં કુલ એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય છે એ ચૂકવવામાં આવે છે. તો તમારે પણ વાલી દીકરી યોજના અંતર્ગત ફોર્મ ભરવું હોય, રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એ તમે કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે વારંવાર કેવાયસી છે એ કરાવવું નહીં પડે. વારંવાર કેવાયસીના ઝંઝટમાંથી તમારે બહાર છે એ મુક્તિ આપવામાં આવી છે, કારણ કે હવે તમે એક વખત સી કેવાયસી કરાવી લ્યો છો તો સી કેવાયસીના આધારે તમારું કેવાયસી માન્ય ગણવામાં આવશે. ખાસ કરીને જણાવીએ તો અત્યારે મિત્રો જે નિયમ બદલી દેવામાં આવ્યો છે એમાં સી કેવાયસીને પણ માન્ય ગણવામાં આવશે. હવે જો તમે જ્યારે સી કેવાયસી કરાવો છો તો એ સી કેવાયસીની અંદર ચૌદ અંકનો એક નંબર આપવામાં આવે છે. આધાર કાર્ડનું તમે સી કેવાયસી કરાવી લેશો કોઈ પણ ડોક્યુમેન્ટ અંતર્ગત તો એ સી કેવાયસીના આધારે જ તમારું કેવાયસી કમ્પ્લીટ ગણવામાં આવશે. હવે તમારે વારંવાર કેવાયસી કરાવવાની પણ જરૂર નહીં પડે. સી કેવાયસીનો ચૌદ અંકનો જે નંબર હોય છે એ તમારે યાદ રાખવાનો રહેશે. તો સી કેવાયસીની મદદથી છે વારંવાર કેવાયસીની ઝંઝટમાંથી છુટકારો આપવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે ઇફકો દ્વારા જે એનપીકે દસ છવ્વીસ છવ્વીસ અને એનપીકે બાર બત્રીસ સોળ આ જે બે કેટેગરીના ખાતર છે એમાં ઇફકો દ્વારા છે એ બસો ને પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ખાતર ઉપર જે ભાવ વધારો થયો છે એ ખાતરના ભાવના વધારાથી પણ જે ખેડૂતો છે એમને મોટો ઝટકો મળ્યો છે, કારણ કે ખાતરના આ ભાવ છે એની સામે ખેડૂતોની જે આવક છે એ ઓછી છે અને દર વખતે ખેડૂતોને છે એ ખાતરના ભાવ હોય, બજારના ભાવ ઓછા મળતા હોય એવી જ જે તમામ જે પ્રોબ્લેમો છે એના સામનો કરવો પડતો હોય છે અને આવી પ્રોબ્લેમોના કારણે ખેડૂતોની આવક પણ ઘટતી જાય છે. તો ખાસ કરીને ખેડૂતોની આવક વધે એ અંગે છે સરકાર પણ વિચારણા કરી શકે છે. આવનારા સમયમાં કોઈ એવા મોટા નિર્ણયો લેવામાં આવે તો એ તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમાચાર મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે, જેમાં આજના ખેડૂત સમાચારની અંદર રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને છે એ બજાર ભાવ સારામાં સારા મળ્યા છે. જેમાં કપાસ અને મગફળીની જે આવક હતી એની સામે હવે ડુંગળીની આવક શરૂ થઈ ગઈ છે અને કપાસની પણ આવક પૂર્ણ થવા આવી છે. ઘણા બધા ખેડૂત મિત્રોના કપાસ છે એના ભાવ સારામાં સારા આવ્યા છે, એવરેજ ભાવ ચૌદસો રૂપિયા સુધી રહ્યા છે અને ડુંગળીના ભાવ છે મિત્રો લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના અલગ અલગ ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ વિશે જાણીએ, સમાચાર મેળવીએ તો સોના ચાંદીની કિંમતની અંદર છે ઘટાડો થયો છે.
બાવીસ કેરેટ સોનાની અંદર દસ ગ્રામ સોનાનો ભાવ છે એ પાંચસો રૂપિયા જેટલો ઘટ્યો છે. એ સાથે ચાંદીની કિંમતમાં પણ ઘટાડો થયો છે અને આવનારા દિવસોની અંદર પણ સોના ચાંદીની કિંમતમાં છે ઘટાડો થાય એવી અત્યારે સંભાવના દેખાઈ રહી છે. તો આ વિશે તમારું શું કહેવું છે? આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના સમાચાર છે એ વિડીયો સ્વરૂપે શેર કરી દેજો.